ના તમે કહો એ માઇક નોય, એવું બધું પડવા જેવું. હા, જોણી લીધું. પછી એને મોણવાનું છે. શું કરવાનું? મોણવાનું છે. હગાઈ થઈ ગઈ તો લગીન વાતો હતી, જોયું આવજો જજો ઈધર તીધર બધું વાતો હતી, પણ લગન ચોરીના 4 ફેરા ફરીને હવે તો ઘેર આયા. શું આલશો, શું લેશો, બધી એવી વાતો કરવાની રહી. હવે તો મોણવાનું રહ્યું, રહ્યું કે ના રહ્યું? હા, લગ્ન કરીને આયા 6 મહિનાનો વણો વીતી ગયો. એક દાડ ધણી ધણિયાણી બે જણો ચા પીવા બેઠા ને ધણિયાણીએ વાત કરી, લગ્ન કરે 6 મહિના થયા કે હા, તે કે લગ્ન નહોતું કર્યું, આપણી હગાઈ થઈ તાર તમે વાતો કરતા હતા કે આ નરિયાવાળું ઘર છે, ધાબાવાળું તાર આયા પછી કરી દઈશ. આ નરિયાવાળું ઘર છે, તું આવીશ એટલે ધાબાવાળું કરી દઈશ, તું આવીશ એટલે તને ફરવા લઈ જઈશ. શકુભાઈ બધા બહુ વાયદા કરેલા, તું આવીશ એટલે આમ લઈ કરીશ તેમ કરી, બધા બહુ વાયદા કરે. હવે કે 6 મહિના થયા અમેનું કશું થતું જ નહીં, કે નહીં ઘર બદલવાની વાતો કરતા, નહીં કંઈ મને ફરવા લઈ જતા, શું છે આ બધું ચમનું છે? કે તેના ઘરવાળાએ કહ્યું કે ચૂંટણી પતી ગયા પછી પ્રચાર કરવાનો ના હોય, ચૂંટણી પતી ગયા પછી વાયદા કરવાના હોય. એ તો ચૂંટણી હતી એટલે જ બધા વાયદા ચાલતા હતા. હવે તો જે છે એ ખરું કે નહીં? હા, એ ધાબાનો વાયદો કરવા હતું સરપંચની મેથી મારું આવાસ ક્યારે પાસ કરવાનો, પેલો વાયદો કર્યો. પણ એવું કહેવાય કે ભાઈ ચૂંટણી પત્યા પછી કે મારે પ્રચાર કરવાનો હોય. હા, હવે જે છે એ છે, ખરું કે નહીં? હા, આ જગ્યા એવી છે, આ જીવન એવું છે. સંતોના સન્મુખ, સંતોના સાનિધ્યમાં રહી આપણે આપણું કારજ સારી લેવાની જરૂર છે. આપણે આપણું કારજ સારી લેવાની જરૂર. આપણું ફેર પરમાત્મા પ્રાણી તને પૂછશે તે તારા માટે શું કર્યું? પરમાત્મા પ્રાણી તને પૂછશે તે તારા માટે શું કર્યું? પાડોશી તો ડાબા ડોરા કાઢ્યા એવું કહીશું?
એ બધા એવું નહીં કહેવાય છે ને કે અહીંયા આગળ પરમાત્મા જેમ પૂછશે એમ પરમાત્મા કહેશે તે તારા માટે શું કર્યું, તારે એનો જવાબ આપણે આપવો પડશે, મેં મારા માટે આ કર્યું. ખરું કે નહીં? એટલે બીજી બધી વાતો પડ્યા વગર તમારે જે કરવા જેવું છે કરી અને હવે મોણવાની શરૂઆત કરી દેવાની જરૂરિયાત છે. ખરું કે નહીં? અને આ જેણે જેણે મોણ્યું છે ને એના જીવનમાં ભજન બેઠું છે કે નહીં બેઠું? હા, અને જેના જીવનમાં ભજન નહીં બેઠું એને ગહન જતું રહ્યું. ખરું કે નહીં? અહીં આગળ એવું કહેવાય છે, હેજી એવું રાજાનું સ્વરૂપ ધરી મેં જોઈ રે લીધું, જોને માર ધનનો નહીં પાર, એવા આટલા ધને મારું મન સ્થિર નો થયું, રહી માર ધન કેરિયા, એ જેવું મનડું માને નહીં એનું માર શું કરવું? એ જેવું છીપુરે બનીને મેં તો જોઈ રે લીધું, જોને માર જળનો નહીં પાર, એવા આટલા જડે મારું મન સ્થિર નો થયું, રહી માર સ્વાતિ કેરિયા, એવું મનડું માને નહીં એનું માર શું કરવું? સંતોએ તાગ કાઢીને કહ્યું કે ભાઈ રાજાનું સ્વરૂપ ધરીને મેં જોઈ લીધું, મારે ધનનો નહીં પાર, આટલું બધું ધન હોવા છતાં મારું મન સ્થિર ના થયું, રહી ગઈ મારે ધન કેરી આસ, મનડું માને નહીં એનું મારે શું કરવું? છીપુરે બનીને જોઈ લીધું, પાણીનો જળનો નહીં મારે પાર, આટલું બધું જળ હોવા છતાં મારું મન સ્થિર ના થયું. આટલા બધા જળ હોવા છતાંય સ્વાતિ નક્ષત્રના એક બૂંદની મને આશા રહી ગઈ.
રહી ગઈ. ભલે.
આટલેથી અમને આટલું કહ્યું, ત્યાંથી જ આપણે હવે ત્યાંથી જ શરૂઆત કરવાનું. આપણે બીજા કશા એમ પડ્યા જેવું નથી. જેટલું છે એટલા અહીંયા ઓને મનાઈ લેવાનું. ખરું કે નહીં? હા, હરેક મારી સૈયર આવતા સંતોના લેજો વારણા, મનડો મોને તો ભક્તિ વરજો. આ મન જો માની જાય તો મન ચંગા, તો જ કથરોટમાં ગંગા. ખરું કે નહીં? એટલે આ જગ્યા ઉપર આઈ આઈ આઈને અનેક કાર્યક્રમો આપણે થયા, અનેક સંતોને આપણે સોંપડ્યા, અનેક સંતોના દર્શન કર્યા, એમના મુખની અમૃતવાણી સોંપડી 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 આપણામાં જે થવા જેવું છે એ જો થઈ જાય તો ફેરો સફળ થઈ જાય, નહીતર અહીં તો કોઈનું પૂરું થયું નહીં અને થવાનું નહીં. એટલા મોટા અભરખા લઈને જો ફરીશું ને તો કોઈનોય દાઢો વરવાનો નથી. હા, જેટલું છે ને એની અંદર જ આ કોમ આપણે પતાઈ લેવાનું છે. દિવાળી હોય, દિવાળી બધાને ઘેર ટેટા ફૂટતા હોય, ચકેડીઓ ફરતી હોય, એટમ બોમ્બ હવાઈઓ ફૂટતી હોય, આકાશ ગગન ગોરા થતા હોય, પણ આપણે ઘેર શોખ હોય તો હવાઈઓ ફેરવાય? વિઠ્ઠલ તા લાડવા વરાય? એ તો ભાઈ કડો ખીચડો ખાઈને દિવાળીઓ ઉજવી લેવાની. શોખ વાળા જેમને ઘેર શોખ હોય એવા જો કઢી ખીચડી ખાઈને દિવાળી જો ઉજવી લેતા હોય તો વિઠ્ઠલ આપણે કેવું? આપણે તો ગુરુના શરણમાં મારે કાયમ છે દિવાળી, કદી એ ન પાડી મેં તો રેન અંધારી. શું કેવું? મોહનથાળ આપણા હાથમાં હોય પણ ડાયાબિટીસ થયો હોય શું કરે? એટલે સમજી વિચારી નહીં ખાવાનું, ચાખી જ લેવાનું, ખાલી ખવાય. એટલે બહુ અભરખા રાખ્યા જેવા નથી, બહુ બધું લઈને ફર્યા જેવું નથી. સંતના સંતપણો નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. એનું મૂલ ચૂક્યા પછી આવા કોઈ સંતમાં પુરુષની આપણા ઉપર કૃપા દ્રષ્ટિ કાયમ રે, એમને રાજી રે એવું જ કામ કરવાનું છે. ખરું કે નહીં? એ રાજી રે ને તો બધુંય છે, અને જો રાજી ના રે ને તો બધું હોવા છતાંય કશું નહીં.
ખરું કે નહીં? હા, પતિ પત્નીના વચ્ચે જેટલો મનમેર હોય ને એટલું જીવન જીવવા મજા આવે. વિઠ્ઠલ મહારાજ. પણ બેના વચ્ચે જો ખેંચા તો ડાબા ડોરા કાઢ્યા ને કાઢ્યા કાઢ્યા, આ ચારે આપણે સુખે રહીશું. ખરું કે નહીં? હા, વિઠ્ઠલ મહારાજ. એ ભાઈ લગ્ન કર્યું તારનું 10-10 વર્ષનો વણો વીતી ગયો, પણ કોદાળ હસતું મોઢું તો જોયું જ નહીં. કોદાળ હસતું મોઢું ના જોયું. પેલો ઝાર ઉઠે તાર મણનું મોઢું જ હોય, ઝાર ઉઠે તાર મણનું મોઢું લઈને જ ઉઠે. એક દાર તો ઉઠ્યો ને એવો કંટાળીને કોડું ઝાલ કે બેસ વાત કહું કે છે ભીષાક બેસ, કે શું છે? અરે આ તારું હસતું મોઢું જોવા હાતું, આ તારું હસતું મોઢું જોવા હાતું મેં વીઘું ઘસિયાલ્યું તોય આ મણનું મોઢું, તમારા હસતો મોઢો જોવા હાતું અમારો વીઘો ગયો. વિઠ્ઠલ મહારાજ. એટલે સંતોનું કહેવું એમ છે કે ભાઈ હસે એનું ઘર વસે, હસે એનું ઘર વસે, પણ એને વહાતું નહીં પાછું. આ તો હવું ને એ કે નાનો છોકરાનો ખેલ નહીં ભાઈ. એ હસવામાં પણ કોક સંતની દયા થવી જોઈએ, એમની કૃપા થવી જોઈએ. અને એક એમની દયા ને કૃપા જ્યારે થાય ત્યારે મહીથી ખુલ્લા મને રહેવાય. બાકી આ તો મય મય બરે એવું છે. શું સમજો તમે? વિઠ્ઠલ મહારાજ. હા, મનમય બરે એવું છે. બરે કે ના બરે? હા, જાડો ચોમડો હોય, બહુ જાડો ચોમડો હખણો વાગે નહીં. હા, જાડો ચોમડાનો વગાડવા હાતું પાવડાના દસ્તા જોઈએ. આ હું આગળીએ ના વાગે, શું તમે સમજો? વાગે ગોવિંદ? અમે પેલા જતા એવા વરઘોડા કાઢવા, નગારીઓ ને એવા મોટા મોટા પેલા નગારામાં જાડો ચોમડાનો, હા, આવડા આવડા દંડા અમે તો વગાડી બોલે, વાગે અસરે ના થાય એને. તો જાડા જાડા આમ પાવડાના દસ્તા લાવીએ અને આમ વેજુ મારીએ, તા પેલા નાનો હોય ને એ 10 વાગે, તા હું આને એક જ મારવાનો. નાનો એ 10 ખાય તા પેલું એક જ ખાય, પણ એ પેલા જે 10 ખાય ને સમજણે ના પડે એટલું.